આજથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો અંકલેશ્વરમાં પ્રારંભ થયો છે, ત્યારે સવારના સમયે અંકલેશ્વર શહેરની એમટીએમ અને ઈએન જીનવાલા શાળા સ્થિત બોર્ડ કેન્દ્ર ખાતે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણા સહિતના આગેવાનોએ પરીક્ષાર્થીઓને ફૂલ અને કુમકુમ તિલક કરી પ્રવેશ આપ્યો હતો. જ્યારે જીઆઈડીસીની ગટ્ટુ વિદ્યાલય ખાતે નોટિફાઈડ એરિયા યુવા ભાજપ પ્રમુખ જય તેરૈયા સહિતના આગેવાનોએ ફૂલ અને કુમકુમ તિલક કરી વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો હતો.
બોર્ડની પરીક્ષાની હાર્દિક શુભેચ્છા અને શુભકામના પાઠવી છે અને સાથે સાથે એમને હિંમતથી પરીક્ષા આપવાનું સૂચન કર્યું છે. અને અમારા એમટીએમ્સ ગર્લ્સ અને નવજીવન ઈએન જીનવાલા સ્કૂલના વિદ્યાર્થીઓ ખૂબ સારા ગુણથી પાસ થાય એવી પણ અમને હાર્દિક અને શુભકામના પાઠવી છે.